નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. લેબનોનમાં સતત બીજા દિવસના હુમલામાં 14ના મોત, 500થી વધુ ઘાયલ. ઇઝરાયેલનો લેબનોન પર ઇલેક્ટ્રોનિક હુમલો. સંસદના શિયાળુ સત્રમાં દેશની તમામ ચૂંટણીઓ સાથે યોજવાના બિલને રજૂ કરવાનો માર્ગ મોકળો થયો. વન નેશન વન ઇલેક્શન માટેની કોવિંદ કમિટીના પ્રસ્તાવને કેબિનેટની મંજૂરી. ઇસરો હવે અફાટ અંતરિક્ષમાં મોટી છલાંગ મારશે. ચંદ્રયાન 4, વિનસ ઓર્બિટર મિશન સહિત ત્રણ મહત્વના પ્રોજેક્ટ્સને લીલી ઝંડી. મૂળ સમસ્યાઓથી ધ્યાન ભટકાવવાનો જુમલો. દેશમાં એક સાથે ચૂંટણીઓનો વિચાર ભાજપનો ચીપ સ્ટન્ટ, અમલ શક્ય નથી, વિપક્ષે કહ્યું. Multinational company Ernst and Young પર યુવતીની માતાનો આરોપ. 26 વર્ષની સીએ યુવતીનું નોકરીના 4 જ માસમાં અતિશય વર્કલોડના કારણે મોત નીપજ્યું. દક્ષિણનું ઉત્તરાયણ, ઉત્તરનું દક્ષિણાયન, આર્થિક વિકાસની દોડ. દક્ષિણ ભારતમાં રાજ્યનો દબદબો. યુપી, બંગાળ, બિહાર બીમાર. Vadodara કોર્પોરેશનની સામાન્ય સભામાં પૂરગ્રસ્તોને સહાય અને વિશ્વામિત્રી ભૂખી કાસના બાંધકામ મુદ્દે હોબાળો. 10 દિવસમાં 8 કૃત્રિમ તળાવોમાં 31,000થી વધુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું. Vadodara માં સરદાર સરોવર નિગમની નર્મદા કેનલનો પર સોલર પેનલ લગાવી 29.51 મિલિયન યુનિટ વીજળીનું ઉત્પાદન. વોર્ડ નંબર 3ના કોર્પોરેટરે કહ્યું, મારું દબાણ સ્વેચ્છાએ હટાવ્યું. કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખે પ્રતિબંધિત ઝોનમાં બાંધેલા બંગલા સામે કાર્યવાહી થશે કે નહીં? Vadodara કોર્પોરેશનના 8 કૃત્રિમ તળાવો ખાતે વહેલી સવાર સુધી વિસર્જન ચાલુ રહ્યું. 14,617 મૂર્તિઓનું વિસર્જન થયું. સામાજિક સંદેશ સાથે શરૂ થયેલી પદયાત્રા Vadodara પહોંચી. 11 દેશોમાં 4.46 લાખ કિલોમીટરનો 20 સભ્યોના ગ્રુપનો પગપાળા પ્રવાસ. ડીસીપી લવીના સિંહે કહ્યું, સોશિયલ Media પર અંગત માહિતી અપલોડ કરતા પહેલા 4 વાર વિચારજો. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિર્માણ તેજ ગતિએ. Vadodara નું બુલેટ ટ્રેન સ્ટેશન વડની થીમ ઉપર 16,000 ચોરસ મીટરમાં 3 માળનું બનશે. ટ્રાફિક, ગેરકાયદે પાર્કિંગ સહિતની કોઈપણ ફરિયાદ હોય તો નાગરિકો માટે સ્ટેટ કમ્પ્લેન રિડ્રેસલ શરૂ. ટોલ ફ્રી નંબર જાહેર થયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 11 કર્મચારીઓને નોટિસ આપવામાં આવી. મેડિકલ કોલેજને તમાકુ મુક્તિ કેન્દ્ર સ્થાપવા કમિશનનો આદેશ. ફરી પૂર ન આવે તે માટે વિવિધ પાસા તપાસી ટીમ સીએમને રિપોર્ટ આપશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોવિંદ સમિતિની ભલામણોને કેબિનેટની મંજૂરી. આગામી શિયાળુ સત્રમાં બિલ રજૂ કરવામાં આવશે. એકતા પર્વ લોકસભા વિધાનસભાની ચૂંટણી સાથે થશે.
જમ્મુ ક્ષેત્રના 3 જિલ્લામાં મતદાન ઘટ્યું, કાશ્મીરના 4 જિલ્લામાં વધ્યું. જમ્મુ કાશ્મીર પહેલા તબક્કામાં 24 બેઠક માટે 59% મતદાન, છેલ્લી 7 ચૂંટણી કરતાં વધુ. સોલર ઉપકરણો તથા ફિંગરપ્રિન્ટ ડિવાઇસમાં પણ ધડાકા થયા. લેબનોનમાં પેજર બાદ વોકી-ટોકી સહિતની ડિવાઇસોમાં બ્લાસ્ટ, 12ના મોત, હજારો ઘાયલ. પ્લાસ્ટિક પ્રદૂષણની પરાકાષ્ઠ, માણસના મસ્તિષ્ક, ફેફસામાં લોહી, નસો અને ગર્ભનાળમાં પણ પ્લાસ્ટિકના કણો મળી આવ્યા. વિશ્વામિત્રીમાં પૂર કેમ આવ્યું તે શહેર જાણે છે, તંત્ર જાણે છે, છતાં દબાણ તોડવામાં દિવાળી થશે. વિશ્વામિત્રીના દબાણ મુદ્દે કશું જ ન થયું. સભામાં ભાજપ કોંગ્રેસે ચર્ચા નહીં, માત્ર આક્ષેપબાજી કરી. ગોત્રીની સોસાયટીમાં ઉભરાતી ગટરથી હેરાન રહીશોને બળાપો, સામૂહિક આપઘાત કરીશું, બેસણામાં આવજો. સફાઈના શ્રી ગણેશ વિસર્જન બાદના 20 ટન પુષ્પ નિર્માલ્યનું ખાતર બનશે. બેવડી ઋતુથી શરદી, ખાંસી, તાવના દર્દીઓની સંખ્યા વધી. રોગચાળામાં આરોગ્ય વિભાગે સર્વે કરવામાં રજા રાખી. ઓસ્ટ્રેલિયા પ્રવાસમાં વિરાટ દરેક બોલ પહેલા ઓમ નમઃ શિવાય બોલતો હતો. ગંભીરે કહ્યું, વર્લ્ડ કપમાં સદીનું વિચાર્યું એટલે 97એ આઉટ થયો. 60 વર્ષમાં દેશના જીડીપીમાં સૌથી વધુ યોગદાન કર્ણાટક બાદ Gujarat નું વધ્યું. કારેલીબાગની તુલસીવાડીમાં મારામારી કરતા મંદિરમાં ઘૂસી મૂર્તિને નુકસાન કર્યું. હનુમાનજી મંદિરની મૂર્તિ 5 લોકોએ પથ્થરો, હથોડી ફેંકી ખંડિત કરી આધેડને ફટકો માર્યો. સાવલી તાલુકાના નરભાપુરા ગામે શ્રીજી વિસર્જન ટાણે બનેલો બનાવ. વાતો કરે વાયડા કરી બતાવે ગીતઘર પાસે નહીં વગાડવા કહેતા 4 જણને હુમલો. બાંગ્લાદેશમાં 60 દિવસ સેના જ સરકાર, તોફાનીઓને જોતા જ ગોળી મારવાની સત્તા. હરિયાણા વિધાનસભા ચૂંટણી 2024, 7 સીટો પર ફેમિલી ફાઇટ, દાદા પૌત્ર સસરા વહુ મેદાનમાં. આરજીકરમાં નાણાકીય ગેરરીતિ કેસ, તૃણમૂલ ધારાસભ્યના ઘરે ઈડીની રેડ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એક દેશ એક ચૂંટણી માટેની ભલામણો કેબિનેટે સ્વીકારી. જમ્મુ કાશ્મીરમાં પ્રથમ તબક્કાની ચૂંટણીમાં 59% મતદાન થયું. ભારતે સિંધુ જળ સંધિની સમીક્ષા કરવા પાકિસ્તાનને નોટિસ મોકલી. વિનસ ઓર્બિટર મિશન, ચંદ્રયાન અને ગગનયાન કાર્યક્રમોના વિસ્તરણને કેબિનેટની મંજૂરી. નર્મદા નિગમે કેનાલો ઉપર 13 કિલોમીટરમાં સોલાર પેનલથી 29.51 મિલિયન યુનિટ વીજળી ઉત્પન્ન કરી.
જયેશ વ્યાસની જીસીસીઆઈની એક્ઝિક્યુટિવ કમિટીમાં સભ્યપદે નિયુક્તિ કરાઈ. Vadodara ની વિશ્વામિત્રી નદીની જેમ આમોદના ઢાઢર નદીમાં મગરનો પડાવ. આમોદ કોર્ટ જવાના રોડ પર મગર દેખાતા ભારે ભય. આકાશવાણી Vadodara ખાતે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાયું. ઓડ ઠાસરા સ્ટેશનો વચ્ચે થતી ડબલિંગ કામગીરીને કારણે કેટલીક ટ્રેનોને અસર થશે. મહિલા 13 ફીટના અજગરના ભરડામાં ફસાયા બાદ પણ જીવિત બચી ગઈ. ચંદીગઢ કોર્ટે ફિલ્મ ઇમરજન્સીને લઈને કંગના રણૌતને નોટિસ ફટકારી. વિરોધ પક્ષો એક સાથે ચૂંટણી દરખાસ્તને અવ્યવહારુ અને ભાજપની સસ્તી યુક્તિ ગણાવી. વસોમાં વિસર્જન યાત્રામાં હોબાળા મામલે 12 વિધર્મી શખ્સ સામે ગુનો નોંધી અટકાયત કરાઈ. વસોમાં ગણતરીની સેકન્ડમાં સશસ્ત્ર ટોકડી આવી હતી. આણંદ જિલ્લાની 478થી વધુ સરકારી કચેરીમાં આરોગ્ય વિભાગ પહોંચ્યું. આણંદ જિલ્લાના 5563 ઘરમાં પોરા મળ્યા. કૃત્રિમ તળાવો સહિત કુલ 18,710 પ્રતિમાઓનું વિસર્જન. શહેરમાં સવારે 6 વાગ્યા સુધી 8 કૃત્રિમ તળાવોમાં થયું ગણેશ વિસર્જન. ગોરવા દશામાં તળાવ ખાતે નેતાઓ સેફટી જેકેટ વિના વિસર્જન કરતા નજરે પડ્યા. તુલસીવાડીમાં બે યુવકોની મારામારીમાં હનુમાનજીની પ્રતિમા ખંડિત થતા રોષ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વન નેશન વન ઇલેક્શનને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી. લેબનોનમાં હિઝબુલ્લાના સભ્યોના પેઝરમાં સિરિયલ બ્લાસ્ટ, 9 લોકોના મોત. જમ્મુ કાશ્મીરમાં બમ્પર વોટિંગ, પ્રથમ તબક્કામાં 63% મતદાન. 21મી સદીનો સૌથી મોટો ચમત્કાર, હવે જન્મજાત નેત્રહીન પણ દુનિયા જોઈ શકશે, મસ્કની કંપનીનો દાવો. ચંદ્રયાન 4 મિશનને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી, મોદી સરકારનો મહત્વનો નિર્ણય. શિક્ષણ સમિતિના 11ને નોટિસ ફટકારાઈ. કારેલીબાગ તુલસીવાડીમાં બે યુવક વચ્ચે થયેલી બોલાચાલીના બનાવમાં ગણેશ વિસર્જનમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત. સરદાર સરોવર નર્મદા નિગમનો સોલર પેનલ પ્રોજેક્ટ 2015થી શરૂ કરાયો હતો. 29.51 મિલિયન યુનિટ વીજળીનું ઉત્પાદન. Vadodara માં ગણેશ ભક્તોએ વહેલી સવાર સુધી વાજતે ગાજતે શ્રીજીને વિદાય આપી. 8 કૃત્રિમ તળાવમાં 14,617 શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું. હાઈ સ્પીડ રેલ અંતર્ગત Vadodara માં 5 પૈકી 3 ફ્લાયઓવર બ્રિજ પર પુલ બનાવવાની કામગીરી પૂર્ણના આરે. Vadodara માં બુલેટ ટ્રેનની 50% કામગીરી પૂર્ણ. નવરચના યુનિવર્સિટી દ્વારા ઝોન 2 માટે સીઓએ એવોર્ડનું આયોજન. સમા વિસ્તારમાં બે ભાઈઓ પર ત્રિપુટીનો કડા અને લાકડી વડે હુમલો.
મહાનગરપાલિકાની સામાન્ય સભામાં સત્તાપક્ષ અને વિપક્ષ એકબીજાની ભૂલ સાબિત કરવામાં લાગ્યા. પૂરથી પ્રજાને બચાવવાનું નક્કર આયોજન ડૂબાડ્યું. સભામાં પોતાના શાસન સામે રજૂઆત કરતા કોર્પોરેટર ઉપર શહેર પ્રમુખ બગડ્યા. વિપક્ષ નહીં, શાસકના કોર્પોરેટરની જેમ વર્તો, નહીં તો પગલાં લઈશું, ડોક્ટર વિજય શાહે કહ્યું. શહેરને પૂરમાંથી બચાવવાનું આયોજન હવે મોદી સરકારના પૂર્વ સચિવ કરશે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદના શિયાળુ સત્રમાં હવે આ અંગે બિલ રજૂ કરવામાં આવે તેવી સંભાવના. વન નેશન વન ઇલેક્શનને કેબિનેટની મંજૂરી. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદનો રિપોર્ટ, 3 હાઈકોર્ટના ભૂતપૂર્વ સીજે રાજ્યના ચૂંટણી કમિશનર ના સંમત. જમ્મુ કાશ્મીરમાં પ્રથમ તબક્કાનું મતદાન સંપન્ન. 10 વર્ષ પછી જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી, 58% મતદાન નોંધાયું. રામ મંદિરથી રૂપિયા 400 કરોડના જીએસટીથી સરકારી તિજોરી ભરાઈ. વન પ્રોજેક્ટ વન ટીમ સ્લોગનની બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ શરૂ કર્યું. બુલેટ ટ્રેનનું 100% civil work make in India અંતર્ગત કરાયું. પૂર પીડિતોને કેશડોલ ચૂકવવાના સર્વેમાં લોલમલોલ, કોર્પોરેટરો લાલઘૂમ થયા. બીજેપી નેતાઓના વિરોધ વચ્ચે સભ્ય નોંધણીમાં કંગાળ પ્રદર્શન. બંધ બારણે બેઠક કરી ઝડફિયાની કાર્યકરોને સલાહ, ટોળા હોય ત્યાં જઈ સભ્યો બનાવો. 13 કિલોમીટર સુધી લાંબી સોલર પેનલોથી 29.51 મિલિયન યુનિટ વીજળી ઉત્પન્ન કરાઈ. Vadodara માં કેનાલ પર સોલર લગાવી રૂપિયા 15 કરોડનું વીજ ઉત્પાદન. મંગળવારે થયેલા પેજર વિસ્ફોટમાં અત્યાર સુધીમાં 12ના મોત. ઈરાનના રાજદૂત સહિત 600 લોકોની આંખ જતી રહી. બૈરૂતમાં બીજા દિવસે પણ ધણધણ્યું વોકી ટોકી વિસ્ફોટમાં 3ના મોત. માણેજામાં રહેતા યુવાને ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી લીધી. બોડેલીની કોર્ટમાં તપાસ ટીમ આવતા ગરમાવો. એમએસયુમાં વીસી સામે મેદાને પડેલા પ્રોફેસરની પુત્રીએ નોકરી ગુમાવી. ભારત અને મ્યાનમાર સરહદે 31,000 કરોડને ખર્ચે વાડ ઊભી થશે, ગૃહપ્રધાને કહ્યું. મમતા સરકારને ડોક્ટરોનું અલ્ટિમેટમ, માંગ પૂરી થવા સુધી હડતાળ ચાલુ રહેશે. Vadodara ના પૂરનો રેલો સચિવાલય સુધી પહોંચ્યો. વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે હવે સરકાર ગંભીર. નવલાવાલાની Vadodara માં બેઠક, પૂરના પાણીના ડાયવર્ઝનની ચર્ચા કરાઈ. સરદાર સરોવર ડેમ 96.18% ભરાઈ ગયો, 10,000 ક્યુસેક પાણી છોડાયું. હવે નજર કરી Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વન નેશન વન ઇલેક્શન પર રામનાથ કોવિંદ રિપોર્ટને મોદી કેબિનેટની મંજૂરી.
જામીન મુસ્લિમો માટે અપવાદ બની જાય છે. ઉમર ખાલિદ સહિત કેટલાક જેલમાં બંધ કાર્યકરોના પરિવારો સાથે દિગ્વિજયસિંહે એકતા વ્યક્ત કરી. મહારાષ્ટ્રના ભિવંડીમાં ગણપતિ વિસર્જન દરમિયાન શ્રીજીની મૂર્તિ પર પથ્થરમારો. લાઈવ ડિબેટમાં ઉમેદવારે વિપક્ષી નેતા પર ખુરશી વડે હુમલો કર્યો. બ્રાઝિલમાં રાજકીય સંઘર્ષ ઘટનાનો વીડિયો સોશિયલ Media પર વાયરલ થયો. ભટિંડામાં ગાદલાના કારખાનામાં ભીષણ આગ, 3 કામદારો જીવતા દાઝી ગયા. વિપક્ષ ગુનેગારોમાં જાતિ શોધી રહ્યો છે, લોકોને મોદીમાં વિશ્વાસ છે, ભૂપેન્દ્રસિંહે કહ્યું. આતિશીના મુખ્યમંત્રી બન્યા બાદ દિલ્હી ભાજપમાં મોટા પરિવર્તનના સંકેત. રાજૌરીમાં સેનાનું વાહન 300 ફૂટ નીચે ઊંડી ખાડીમાં પડ્યું, 2ની હાલત ગંભીર, એક જવાન શહીદ. સમા નિમેટા અને રવાલમાં કુલ 35 મેગાવોટ પ્લાન્ટ માટે 1,16,366 સોલાર પેનલ મૂકી સ્વચ્છ ઉર્જા ઉત્પન્ન કરતું સરદાર સરોવર નર્મદા નિગમ. આકાશવાણી Vadodara ખાતે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાયું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.